હેલો મિત્રો, શું તમે જાણો છો મોંઘી દાટ દવાઓ કરતાં પણ વધુ અસરકારક છે લીમડાના પાનનો રસ? તો આજે અમે તમને જણાવીશું લીમડાના પાનના રસનો ઉપયોગ. લીમડાના પાનમાં રહેલા તત્વ કેન્સર સેલ્સના ગ્રોથને રોકે છે. સવારે લીમડાના પાનનો જ્યુસ પીવાથી ફાયદો થશે. લીમડાના પાન નેચરલી ઇન્સ્યુલિન નિયંત્રણ કરે છે. તેના પાનનો રસ રોજ સવારે ખાલી પેટ લેવાથી અથવા પાન ચાવીને ખાવાથી બ્લડ શુગરમાં ફાયદો થશે. લીમડાના ફૂલનો જ્યુસ બોડી ફેટ ઓછું કરે છે. એક મુઠ્ઠી ફૂલને પાણીમાં ઉકાળી અને એમાં એક ચમચી લીંબુનો રસ અને અડધી ચમચી મધ મિક્સ કરી રોજ ખાલી પેટે પીવો. લીમડાના પાનને પાણીમાં 1 કલાક ઉકાળી અને ઠંડુ કરી આ પાણીથી ચહેરો ધુઓ. સ્કિન સાફ રહેશે અને ડાઘ દૂર થશે. એક કપ લીમડાની છાલના ઉકાળામાં ધાણા અને સૂંઠ પાવડર મિક્સ કરીને પીવાથી મેલેરિયામાં ફાયદો થાય છે. લીમડાનો રસ રોજે પીવાથી ડાયાબિટીસ જેવી બીમારીથી દૂર થઈ શકાય છે અને ડાયાબિટીસ કે વાયરસને વધતા અટકાવે છે.